જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, આપણે આવી ગયા આજે nojanvav, આપણો મિત્ર જગદીશભાઈ બકોતરાની વાડીએ. તેઓ કટરનું આજ ઘઉં કાઢવાનું મુહૂર્ત કરે છે. તો ચાલો તમને મળાવશું જગદીશભાઈને. ને તો કટર પણ આવી ગયું છે, મદ્દા પણ આવી ગયો છે ઘઉં ભરવા. તો ચાલો આગળ જોઈએ. તો ચાલો મિત્રો, જો તમને બતાવીએ કે જો કટર પણ આવી ગયું છે આપણે જગદીશભાઈ બકોતરાની વાડીએ. અને સાથે જુઓ મદ્દા પણ આવી ગયો છે, તેમનું ઠાઠું પણ લાગી ગયું છે. આપણે જગદીશભાઈને પણ હમણાં મળાવશું. મિત્રો, જો આ ઘઉં કાઢવાના છે ખેડૂતને, આજે પેલું મુહૂર્ત છે જગદીશભાઈને. આ ઘઉં પણ કેટલા વીઘાના છે તે કઈ રીતના છે તે તમને બધું બતાવશું. જગદીશભાઈ પાસેથી આપણે પૂરી માહિતી લેશું. તો ચાલો મિત્રો, હવે જગદીશભાઈએ હિન્દી ભાષામાં એમની હારે વાતચીત કરી લીધી અને હવે આપણે છે કટરની શરૂઆત કરવાની. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, હવે થાય છે શુભ શરૂઆત. આપણે કટરનો પણ પેલો બ્લોક ઘઉંનો. તો ચાલો મિત્રો, જગદીશભાઈ પણ જો પાછળ એની પેલું મુહૂર્ત છે તો ચકાસણી કરે છે કે ખેડૂતને પણ ક્યાંય કાંઈ નુકસાની ન થવી જોઈએ અને તેમના માણસો સાથે કરી દીધી છે કટરની પેલું ઘઉં કાઢવાનું શુભ મુહૂર્ત.
જ્યાં થાય ને ત્યાં પકડવું પડે, બીજું કઈ નહીં. હજી એવું લાગે છે ને આમ જો.
મિત્રો, જો જગદીશભાઈને ચકાસણી કરે છે અને સાથે પરત ચાલુ કરી દીધું છે. જગદીશભાઈ કટરમાં પણ બેસી ગયા છે. તો ચાલો આપણે તેમની પણ માહિતી લેવું. તો ચાલો મિત્રો, જો આ ગાડી પણ મજદા પણ આવી ગયું છે ટાટાનું ઘઉં ભરવા માટે. સીધા યાર્ડે જવાના છે કે હવે ક્યાં યાર્ડે જાય, રાજકોટ જાય, ગોંડલ જાય, તે સંપૂર્ણ માહિતી આપણે પણ જગદીશભાઈ પાસેથી લેશું. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો.
બધું ખેસે એમ હતું 4-5 દી.
મને ખબર છે એમાં શું છે, મારે પાસે ટાઈમ ટેબલનું સેટિંગ એવું છે, મારે જો તુવેરના ભર પડ્યા, એ તુવેરના ભર ડાયરેક્ટ અહીં આગળ બપોર જોટા કરાવે છે.
ક્યાં લગી છે આમાં તારે?
અરે મારું તો આ છેલ્લી આ ભરની હાર છે ને, એ ભરની હાર, છેલ્લી ભરની હાર એ થઈ તું ત્યાં મારી છે, જ્યાં સુધી દેખાય ત્યાં.
જમી કેટલી થાય?
તો હાલ ભાઈ ગુંડો દેખાય એમાં ત્યાં ભર.
તો મિત્રો, જો આપણે નોંધણું અહીંયા વાડીએ આવ્યા છે ઘઉં કાઢે, ત્યાંથી આપણે ભાઈની વાડી પણ જો આપણે સામે જ દેખાય છે, મારા ફઈના દીકરાની વાડી, તે પણ તમને બતાવી છે. ધર્મણભાઈ બરાડિયા, મારા મોટા ભાઈ ફઈના દીકરા. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. મિત્રો, આપણે આવી ગયા છે ખેડૂતની વાડીએ, તો ખેડૂતને મળીએ. ભાઈ, શું નામ તમારું?
હરસુખભાઈ બટુકભાઈ વાઘેલા.
તો હરસુખભાઈ, આપણે ક્યાં ઘઉં છે આ?
આ છે ટુકડા 496.
કેટલા પાણી પાયેલ ભાઈ આપણે?
ઘઉંના પાણી 9 પાણી પાયેલા હે.
બરોબર. ને પાયાનું ખાતર કયું વાપરો તમે?
પાયાનું ખાતર 12-32-16 અથવા ડીએપી અને સલ્ફર ટુકડા.
સલ્ફર ટુકડા, બરોબર. તો આપણે બટુકભાઈ, આ કેટલા વીઘાના ઘઉં છે આપણા?
ઘઉં અંદાજિત 8.5થી 9 વીઘાના.
બરોબર. તો ચાલો મિત્રો, આપણે ભાઈને મળ્યા અને કટર રાઉન્ડ મારીને આવે, સામે મદ્દા પણ છે. તો ક્યાં આ ઘઉં તમારે મોકલવાના છે કે શું છે?
મોકલવાના ડાયરેક્ટ ગોંડલ યાર્ડમાં, ડાયરેક્ટ મદ્દા ભરાઈ જાય એટલે સાંજે ગોંડલ યાર્ડમાં જવા દેવાનું હોય.
તો જુઓ મિત્રો, આ ખેડૂતને એવી મજા થઈ ગઈ છે, આમ કટર હાલે, ગાડી લાગી ગઈ છે અને સીધું ગોંડલ યાર્ડે.
હું તો વખનિયા કટર હાંકવા આવ્યો, ત્યાં સૌ જ નહીં.
તો ચાલો હવે રાઉન્ડ મારીને આવે, ટાંકી ભરાય એટલે આપણે તમને ઘઉં પણ બતાવશું.
એ લખાવી દે પણ આગળ આવે.
તો ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, ફરી કટર થઈ ગયું છે ચાલુ. તો ચાલો મિત્રો, પહેલાં તો કટર છે ખેતરને ફરતે રાઉન્ડ મારે. જો હવે વાડી તરફ આવી ગયું છે.
બેહું છે પણ બેહાડતા નથી. શું કરવું મિત્ર, જો મય ડમરી ઉડી ને બેહાડશો બેહાડશો, ડમરી આમ હોય જાય છે. જો બેહાડો નહીં કટર બેહાડો. વાહ.
તો ચાલો મિત્રો, આપણે ગયા હતા લગ્ન કરવા અને લગ્ન કરવા ગયા ત્યાં આપણે એક મિત્ર સબસ્ક્રાઈબર મળી ગયા, જગદીશભાઈ બકોતરા. તે કટરનું કરે છે, તો આપણને મળ્યા એ કે ચાલો આપણે બ્લોગ બનાવવો છે કે ભાઈ આપણે nojanvav ગામે મારે કટર આવ્યું છે ને પેલું જ મુહૂર્ત છે ને તમે બ્લોગ બનાવવા આવો. તો આપણે જગદીશભાઈને મળ્યા અને કટર અને ખેડૂતનો ફાર્મિંગ બ્લોગ ખેડૂતને પણ મળ્યા અને બ્લોગ તમને સારો લાગે તો ખેડૂતની ચેનલને, ગામડાની ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.